નમસ્કાર મિત્રો વેધાન ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને અત્યાર સુધી આપણે તાપમાન હીટવેવ અને આવનારા દિવસમાં માવઠાના વરસાદ વિશે એક આગોતરો અનુમાન આપવાનું છે સૌ પ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી હવે આપણે માવઠાના વરસાદ વિશેની માહિતી આપું એ પહેલાં આપણે તાપમાન અને હીટવેવની વાત કરવાની છે આમ જોવા જઈએ તો આજે ચોવીસ માર્ચ બે છે અને આપણે જેવી રીતે પાછળના વિડીયોમાં જણાવ્યું હતું એમ કે ત્રેવીસ અને ચોવીસ તારીખ આપણે અતિ તાપમાન ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ છે એવી રીતે જોવા જઈએ તો ગઈકાલે ત્રેવીસ તારીખે પણ ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું અને આજે ચોવીસ તારીખના રોજ રાજ્યના અનેક વિસ્તારની અંદર તાપમાન એકતાલીસ બેતાલીસ ડિગ્રી નોંધાયું અમુક વિસ્તારમાં બેતાલીસ પ્લસ પણ નોંધાયું છે એટલે જેવી રીતે આપણે અનુમાન હતું કે જે એકવીસ થી પચીસ તારીખના સેશનમાં ઊંચું તાપમાન રહેશે એમાં પણ ત્રેવીસ અને ચોવીસ તારીખે ખૂબ ઊંચું તાપમાન જોવા મળે એવું એક આપણે અનુમાન વ્યક્ત કર્યું હતું એ જ અનુમાન મુજબ આપણે ત્રેવીસ અને ચોવીસ તારીખે બે દિવસ સુધી ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું છે જોકે હવે આ તાપમાનમાં ઘટાડો થશે આવતીકાલે પચીસ તારીખ છે પચીસ તારીખે એક ડિગ્રી તાપમાન ઘટશે અને છવ્વીસ અને સત્યાવીસ તારીખે બે થી ત્રણ ડિગ્રી તાપમાનથી ડાઉન થઈ જશે જે જે તો આપણે અતિ શક્યતા હતી આવી ચૂકી છે જો આવતીકાલથી ધીમે ધીમે તાપમાન ડાઉન થશે પચીસ તારીખે એક ડિગ્રી છવ્વીસ અને સત્યાવીસ તારીખે બે થી ત્રણ ડિગ્રી તાપમાન ડાઉન થઈ જશે અને એ પછી આપણે ખાસ કરીને જે અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખનો સમય છે એમાં ફરીથી પાછું તાપમાન ઊંચું જાય તેવી શક્યતાઓ છે એટલે વચ્ચે આપણે બે થી ત્રણ દિવસ તાપમાનમાં રાહત મળશે અને એ પણ કોઈ મોટી રાહત નથી આંશિક રાહત મળવાની છે પણ રાહત ચોક્કસથી મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને જે આપણે હિટ વેતીને આપણે અનેક વિસ્તારો છે એની અંદર રેડ એલર્ટની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એ રેડ એલર્ટમાંથી હવે આપણે આવતીકાલે મુક્ત થઈ રહ્યા છીએ અમુક વિસ્તાર છે આવતીકાલે પણ યલો એલર્ટ રહેશે અને અમુક વિસ્તાર છે નોર્મલ કેટેગરીમાં જોવા મળશે એટલે તાપમાનમાં આવતીકાલથી ઘટાડો થશે અને બે ત્રણ દિવસના ઘટાડા બાદ અઠ્યાવીસ ફરીથી પાછું તાપમાન ઊંચું જશે અને અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અને એકત્રીસ આ જે ચાર દિવસ દરમિયાન જે ઊંચું તાપમાન જોવા મળશે જેની અંદર ઓગણત્રીસ અને ત્રીસ અને તારીખે ફરીથી ઊંચું ઊંચું તાપમાન તાપમાન હશે અને અને એ એ છે ચોવીસ તારીખ કરતાં પણ વધારે ઊંચું હશે તેવી એક શક્યતાઓ છે એટલે તાપમાનની આધારે મિત્રોએ નોંધ લેવાની છે એ વિશે હવે વાત કરવાની છે આવનારા દિવસમાં એક હવામાનમાં પલટો આવવાનો છે આ પલટાને કારણે કદાચ રાજ્યના અમુક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પણ પડી શકે છે જો કે હું અહીં આપને બતાવી દઉં કે આ એક આગોતરું અનુમાન છે કેમ કે આમાં હજી અમુક મોડલો બતાવી રહ્યા છે કે માવઠાની શક્યતાઓ છે એમાં ફેરફાર પણ થઈ શકે છે પણ અત્યારે આપણે માનસિક તૈયારી રાખવાની છે કેમ કે આમાં આપણે અત્યારે સિત્તેર થી એસી ટકા ચાન્સ એવા છે કે કદાચ રાજ્યની અંદર માવઠું થાય અથવા તો હળવા સામાન્ય જાપટા પડે તેવી શક્યતાઓ છે જો એ કદાચ જાપટા પડે કે માવઠું થાય તો એ સમયગાળો હશે માર્ચ લઈ અને એપ્રિલ એપ્રિલ એટલે લઈને એ દિવસનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન રાજ્યના અમુક વિસ્તારની અંદર માવઠાના ઝાપટા પડી શકે જોકે અત્યારે જે પ્રમાણે મોડલ છે એ ઇન્ડિકેટ કરી રહ્યા છે એ મુજબ માવઠું થશે તો લગભગ દક્ષિણ ગુજરાતના દરિયાઈકાંઠાના ભાગો સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોને કચ્છના અમુક વિસ્તારોને ખાસ કરીને કચ્છના

પહોંચાડતા રહેશું એટલે અત્યારે આપણે એક માનસિક તૈયારી રાખવાની છે કદાચ માવઠું થાય તો આપણું નુકસાન ન જાય એટલે એ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે ખેતી કામો છે એ સાચવી લેવા હવે એકત્રીસ તારીખથી લઈને પાંચ તારીખ સુધીમાં માવઠું થશે કે નહીં એની પણ જાણકારી છે એ સમય અંતરે અમે આપણા સુધી પહોંચાડતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એક અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર